પાટણ શહેરના સિદ્ધરાજનગર સોસાયટીના એક મકાનમાં તસ્કરોએ કર્યો હાથફેરો. પાટણ શહેરના સિદ્ધરાજનગર સોસાયટીના બ્લોક નંબર 32 એના મકાનનું મેઇન દરવાજાનું તાળું તોડી તસ્કરો અંદર ઘૂસી ગયા અને રૂમમાં પડેલ તિજોરી, કબાટ તોડીને અંદર પડેલ રોકડ રકમ તેમજ અન્ય વસ્તુની ચોરી કરીને તસ્કરો ફરાર થયા હતા. પાટણ શહેરના કોલેજ રોડ પર આવેલ સિદ્ધરાજનગર સોસાયટીમાં બ્લોક નંબર 32 એમાં રહેતા જાણીતા બિલ્ડર અને પાટણ પાલિકાના પૂર્વ ઉપપ્રમુખ લાલેશભાઈ ઠક્કરના મકાનમાં ઘરફોડ ચોરી થઈ હતી. તસ્કરોએ મકાનનું મેઇન દરવાજાનું તાળું તોડીને અંદર ઘૂસ્યા અને અંદરના રૂમમાં આવેલ તિજોરી, કબાટોના તાળા તોડીને રોકડ રકમ તેમજ અન્ય વસ્તુઓ ચોરી કરી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. રોજિંદા નિયમ મુજબ કામવાળા બેન બપોરે 12 વાગ્યાના સમયે ઘરકામ માટે આવતા તેમણે તાળું તૂટેલું જોતા મકાન માલિક લાલેશભાઈને જાણ કરી હતી.